નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ પુનરાવર્તન અને મજબૂતી વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય ખેલકૂદ. ખેલકૂદમાં ભાગ લેવાથી બાળકો ધીરજ, ઉત્સાહ અને ખેલદિલી જેવા મહત્વપૂર્ણ જીવન કૌશલ્ય શીખે છે. તે તેમને ભવ્ય જીત અને પરાજયનો સામનો કરવાની કળા પણ શીખવે છે.
ચાલો, આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ.
ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ. હવે ટેકનોલોજી. સાધનો ઓળખો અને તેનો ઉપયોગ સમજો. ત્યારબાદ માટીમાંથી સાધનો બનાવો અને ઉપયોગ સમજો. પોષક માહ, પોષક અઠવાડિયું અથવા તહેવારો અને ઉજવણી દરમિયાન દર અઠવાડિયે વિવિધ પ્રવૃત્તિઓ તૈયાર કરો અને તેનું સંચાલન કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને કસરત કરો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકો સાથે વસ્તુઓનું અનુમાન લગાવો રમત રમો. ઉપયોગ, રૂપ, વિશેષતાઓ પર સંકેત આપો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. હવે બધા બાળકોને તાળી આપી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને વસંત ઋતુ ગીત કરાવો. હવે ઋતુના નામ અને વિશેષતાઓ સમજો. પોષક માહ, પોષક અઠવાડિયું અથવા તહેવારો અને ઉજવણી દરમિયાન દર અઠવાડિયે વિવિધ પ્રવૃત્તિઓ તૈયાર કરો અને તેનું સંચાલન કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને સ્ટેચ્યુની રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. જૂના મેગેઝિન કે છાપું લો. બાળકોને વિવિધ વાહનો કાપીને તેનો કોલાજ બનાવવા માટે કહો. ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે.
બ્લોક 1, સ્વાગત અને રમત.
દરેક બાળક સાથે હાથ મિલાવી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો.
બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો.
હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો.
બ્લોક 2, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને રેલગાડી ચાલે છે બાળગીત કરાવો. હવે વાહનોની ઓળખ, વર્ણન અને તુલના કરો. હવે સડક પર સાવધાની નિયમ સમજો. પોષક માહ, પોષક અઠવાડિયું અથવા તહેવારો અને ઉજવણી દરમિયાન દર અઠવાડિયે વિવિધ પ્રવૃત્તિઓ તૈયાર કરો અને તેનું સંચાલન કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ત્યારબાદ બહાર જઈને સંતાકૂકડી રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો.
ઘરે મજેદાર રમત. કાળજીપૂર્વક બાળકને લાલબત્તી ક્રોસિંગ પર લઈ જાઓ અને તેમને ટ્રાફિકની પ્રવૃત્તિ, સલામતીના નિયમોનું પાલન, helmet, seat belt, footpath, zebra crossing વગેરેનો સલામત રીતે ઉપયોગ કરવા માટે માર્ગદર્શન આપો.
આજે આપણે ખેલકૂદ વિશે જાણ્યું. માતા પિતાને પણ બાળકો સાથે ખેલકૂદમાં ભાગ લેવા કહીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.